ભરૂચની જુમ્મા મસ્જિદમાં ભાવેશ ઉર્ફે મુક્તાનંદ સ્વામી ગુંબજ પર ચડી જતા muslim સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. અજમેર બ્લાસ્ટ કેસનો આરોપી છે ભાવેશ ઉર્ફે મુક્તાનંદ સ્વામીને આના જ કારણે લોકો કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. તેમનું કહેવું છે કે ભરૂચમાં આવીને કોમી વૈમનસ્ય ફેલાય તે માટેના પ્રયત્ન છે તે ભાવેશ ઉર્ફે મુક્તાનંદ સ્વામી દ્વારા કરવામાં આવ્યા છે. આ મામલે આજે ભરૂચ જિલ્લા એસપીને muslim સમાજના આગેવાનોએ આવેદનપત્ર પાઠવીને શું માંગ કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભરૂચની જામા મસ્જિદ પર અજમેર બોમ્બ બ્લાસ્ટ કેસનો આરોપી ભાવેશ મુક્તાનંદ સ્વામી છે તે જુમા મસ્જિદ ઉપર ગુંબજ પાસે ચડી ગયો હતો. તેને લઈને muslim સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. આ ઘટનાના પગલે લોકો કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. લોકોના આરોપ છે કે ભરૂચની શાંતિ ડહોળવા માટેના પ્રયત્ન છે તે આરોપી ભાવેશ ઉર્ફે મુક્તાનંદ સ્વામી દ્વારા કરવામાં આવ્યા છે અને આ મામલે તેની સામે કડક કાર્યવાહીની માંગ પણ ઉઠી છે. આ ઘટનાને લઈને આજે muslim સમાજના આગેવાનો દ્વારા ભરૂચ જિલ્લા એસપી અક્ષયરાજ મકવાણાને આવેદનપત્ર પાઠવ્યું છે અને અરજી પણ કરી છે, જેમાં બે હજાર બેમાં કોમી રમખાણા સમયે કોમી વૈમનસ્ય ફેલાય તે પ્રકારની પ્રવૃત્તિમાં પણ આરોપ લાગ્યા છે કે ભાવેશ ઉર્ફે મુક્તાનંદ સ્વામીની ભૂમિકા હતી ને તેના જ કારણે ફરી ભરૂચમાં તે જામીન ઉપર આવ્યો છે અને જામીન પર તે જુમ્મા મસ્જિદ ઉપર ચડી જતા muslim સમાજે આક્ષેપ કર્યા છે કે ભરૂચની શાંતિ, સલામતી અને કોમી વૈમનસ્ય ડહોળવા માટેના પ્રયત્ન છે તે ભાવેશ ઉર્ફે મુક્તાનંદ સ્વામી દ્વારા કરવામાં આવ્યા છે, તેની સામે પગલાં લેવા માટે માંગ ઉઠી છે. પહેલાં તો શું કહી રહ્યા છે muslim સમાજના આગેવાનો તે સાંભળો.
સાથીઓ, આજરોજ ભરૂચ જિલ્લાના muslim સમાજના લોકો જે તેર તારીખે જુમ્મા મસ્જિદમાં ધાર્મિક વાતાવરણ ડહોળવાની કોશિશ થઈ, એ ઘટનાને લઈ અને જિલ્લા કલેક્ટર શ્રી ભરૂચને એક આવેદનપત્ર આપી અને આ વાતાવરણ ડહોળવાનો જેણે પ્રયાસ કર્યો છે ભાવેશ પટેલ, એક આતંકવાદી છે અને સજા પામેલો ગુનેગાર છે અને અત્યારે જામીન પર છૂટેલો છે અને એણે મસ્જિદમાં ચપ્પલ પહેરીને પ્રવેશ કર્યો અને ગુંબજ પર ચડી અને જે ધાર્મિક લાગણી દુભાવી છે એના બાબતે muslim સમાજમાં આક્રોશ છે અને એની સામે કાયદેસરના પગલાં લેવાવા જોઈએ, એને સજા થવી જોઈએ અને એની પર એફઆઈઆર થવી જોઈએ બીજી, એવી એમની જે માંગણી છે એ વ્યાજબી છે. અને અમે ભારત મુક્તિ મોરચા, બહુજન ક્રાંતિ મોરચા અને આખા દેશવ્યાપી જે સંગઠન છે એના વતી ભરૂચના muslim સમાજની સાથે આ આવેદનપત્રને અમે સમર્થન આપીએ છીએ.
આજ રોજ સમસ્ત ભરૂચ જિલ્લા muslim સમાજના લોકો, આગેવાનો, વડીલો, નવયુવાનો ભરૂચની ગઈકાલે જે ઘટના બની ઐતિહાસિક જામા મસ્જિદના બાબતે, તો ત્યાં ચક્રધર સ્વામીનું જન્મ જયંતિ નિમિત્તે હજારોની સંખ્યામાં મહારાષ્ટ્રના એમના અનુયાયીઓ અહીંયા આવ્યા. બિલકુલ ભાઈચારાથી, ઇખલાસથી આ લોકો મસ્જિદમાં આવ્યા. શાંતિપ્રિય રીતે જે પબ્લિક આવતી હતી મસ્જિદને જોઈ અને પોતપોતાની આસ્થા મુજબ ત્યાંથી જોઈને નીકળી જતી હતી. આખા દિવસ દરમિયાન હજારોની સંખ્યામાં ત્યાંના એમના અનુયાયીઓ મહારાષ્ટ્રના આવ્યા અને બહુ શાંતિપ્રિય લોકો આવ્યા. પોલીસ પ્રશાસન, જિલ્લાનું વહીવટી તંત્ર ત્યાં હાજર હતું. તમામ ટ્રસ્ટી મંડળે, તમામ લોકોએ ત્યાં પૂરતો સાથ સહકાર આપ્યો. કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ બનેલો ન હતો. પરંતુ સાતના સાડા ચાર વાગે એક અજમેર બોમ્બ બ્લાસ્ટનો આરોપી, જે અત્યારે રાજસ્થાન હાઈકોર્ટ દ્વારા જામીન પર છૂટીને આવ્યો, એ વ્યક્તિ સાડા ચાર વાગે પોતાના લોકો સાથે ભરૂચમાં હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં હિન્દુ ભાઈઓ રહે છે. એક પણ વ્યક્તિએ આવી કોઈ બનાવ ન બને કે આવી કોઈ ઘટનાનું એની સાથે કોઈ ના હતું. ફક્ત ને ફક્ત એ અને એની જોડે જે ટીમ આવેલી તે પોલીસ પ્રોટેક્શન હેઠળ પોલીસની રૂબરૂમાં મસ્જિદમાં બેઠા, આખા મસ્જિદમાં ફર્યા અને જે શ્રદ્ધાળુઓ મહારાષ્ટ્રથી અહીંયા આવે છે એમને પણ આવું કોઈ બનાવ ન શાંતિથી નીકળ્યા. પરંતુ આ ભાવેશ પટેલ, જે મુક્તાનંદ સ્વામીના નામે ઓળખાય છે, એ વ્યક્તિ મસ્જિદના ધાબા પર પોલીસ પ્રશાસન અધિકારીઓ હોવા છતાં પોતાની મરજીથી, મનસ્વીપણાથી મસ્જિદના ધાબા પર ચડી ગયો. એના અધિકાર ભાઈ કોઈ આપ્યો? અમે જિલ્લા વહીવટી તંત્રએ, ગુજરાતની કોર્ટે, સંવિધાને અમને અધિકાર એવો આપેલો છે કે ભાઈ આ મસ્જિદમાં નમાઝ પઢવાની, અને આ અન્યાયીઓ ત્યાં આવ્યા તો એ પોતાની આસ્થા મુજબ એ મસ્જિદના જોઈ ને એમની જે કંઈ ધાર્મિક ક્રિયા હતી એ જોઈને નીકળી જતા હતા. કોઈ પણ ધાર્મિક આસ્થાને કોઈની ઠેસ ન પહોંચે એવી રીતે ત્યાંના શ્રદ્ધાળુઓ આવેલા અને આવતા રહે છે. પરંતુ આ ભવેશ નામ પટેલ નામનો વ્યક્તિ જે વખતો વખતે ભરૂચ શહેરની શાંતિ દોરવાનો પ્રયત્ન કરે છે. અગાઉ પર એક ઊંડાઈના દીકરો ફેમિલીનો હતો, તે એને પ્રાણીઓને ઘાસચારા માટે નદી કિનારે જતો હતો, એને માર્યો અને એનો પણ ગુનો નોંધાયેલો છે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં. અત્યારે બે એક મહિના પહેલા પણ આવી જ એક મુસ્લિમોના બહિષ્કારની અનલીગલી રીતે સમર ચોકીની શક્તિના રેલી કાઢી. અમે ફરી વખત આપના માધ્યમથી કહેવા માગીએ છીએ, અમે ન્યાય માગીએ, જસ્ટિસ માગીએ. ભરૂચના મુસલમાનોએ આજ દિન સુધી શહેરની કાયદો વ્યવસ્થા બગાડી નથી. તમામ હિન્દુ ભાઈઓ પર એક પણ વ્યક્તિ એના ફેવરમાં આજે નથી આવ્યો, કારણ કે તમામ હિન્દુ લોકોને ખબર છે કે આ muslim સમાજની પ્રજાએ મહારાષ્ટ્રથી આવનાર લોકોનું સારી રીતે ત્યાં આગળ સ્વાગત કર્યું. એ લોકો પોતાની આસ્થા મુજબ આવીને ગયા, કોઈ પણ પ્રકારનો કોઈ બનાવ નથી બન્યો. પરંતુ ભરૂચ શહેરની વારંવાર શાંતિ દોરવાનો જો પ્રયત્ન કરતા હોય તો આ ભાવેશ નામના વ્યક્તિ જે મુક્તાનંદ સ્વામી છે એની સામે આજે સખતમાં સખત કાર્યવાહી થાય, પગલાં લેવાય. અને આજે સમસ્ત ભરૂચ જિલ્લાના muslim સમાજના આગેવાનો, વડીલો અહીંયા કલેક્ટર સાહેબની કચેરી, એસપી સાહેબને મળ્યા ગાંગુલી સાહેબ ડીવાયએસપી અમને મળ્યા, અમને ખાતરી આપી. બી ડિવિઝનના પીઆઈ ત્યાં હાજર હતા, એલસીબી પીઆઈ વાળા સાહેબ હતા. એમની રૂબરૂમાં અમે ન્યાય અને જસ્ટિસ માંગવા આવેલા છે કે આ વ્યક્તિએ જે શાંતિ દોરવાનો પ્રયત્ન કર્યો, આ હિન્દુસ્તાન તો ભાઈ ફૂલોનો બાગ છે, એમાં તમામ પ્રકારના ફૂલો ખીલતા હોય. આ મુસલમાનોને અમને જે મોગરાનું ફૂલ કે ગુલાબનું ફૂલ છે તમે તોડીને જો સાઈડમાં મૂકી દેશો તો આખા બાગની ખૂબસૂરતી ખતમ થઈ જશે. એટલે આ એક જ વ્યક્તિ ભરૂચમાં એવો છે કે વારંવાર ભરૂચ શહેરની શાંતિ દોરવાનો પ્રયત્ન કરે. અને અમે હિન્દુ સમાજના લોકોને પણ અપીલ કરીએ છીએ, ભાઈ બહુ દિલથી અપીલ કરીએ છીએ, કોઈનો કોઈને વાંધો નથી. આ એક વ્યક્તિનો ખાલી વાંધો હતો કે જે આવીને ભરૂચ શહેરની શાંતિ દોરી, એના માટે આજે અમે અહીંયા આવી અને માંગણી છે કે એની સામે સખતમાં સખત કાર્યવાહી થાય અને હાઈકોર્ટના નિયમોનું ઉલ્લંઘન કર્યું હોય તો એના જામીન પણ જ થવા જોઈએ. એવી અમે જિલ્લા વહીવટીતંત્રની તરફથી muslim samaj એક વિશ્વાસ લઈને અહીંયા મદદ માટે આવેલું છે. જો અમને ન્યાય નહીં મળે તો અગાઉના દિવસો અમે અમે ભરૂચના કલેક્ટર સાહેબ, રાજ્યના ડીજીપી, ગૃહમંત્રી, મુખ્યમંત્રી અને અહીંયા સત્તર તારીખે અમને જાણવા મળ્યા મુજબ રાજ્યના ડીજીપી સાહેબ આવવાના છે, ત્યાં પણ અમે ઉચ્ચ કક્ષાએ શાંતિપ્રિય રજૂઆત કરીશું. પણ અમને આશા છે ભરૂચના નવા નિમાયેલા એસપી સાહેબ અને એમને સ્ટાફથી કે અમને muslim સમાજને ન્યાય આપશે, એ માંગ સાથે અમે શાંતિપ્રિય આજે અહીંયા રજૂઆત કરી. હવે આ બે શબ્દો પ્રમુખશ્રી અને એને ટ્રસ્ટી કહેશે.
ગઈકાલે તેર નવ બે હજાર પચીસના રોજ ભરૂચ શહેર જામા મસ્જિદ પર મરાઠા સમાજના કહેવાતા ચક્રવર્તી રાજા જે કંઈ પણ છે એમની જન્મ જયંતિ નિમિત્તે મહારાષ્ટ્રથી આવનારા મરાઠી ભાઈઓ જે દર વર્ષે કદાચ આવતા જ હોય છે આસ્થા પ્રમાણે, અને આ પ્રોપર્ટી પણ હેરિટેજ વિભાગની છે, સૌના માટે, સમાજ અને દરેકના માટે, દરેક સમાજ માટે ખુલ્લી છે અને શાંતિપ્રિય રીતે વર્ષોથી આવે છે, જાય છે જોઈને, અને એ થતી હતી પ્રોસેસ. ગયા વર્ષે પણ જૂના ટ્રસ્ટી હતા, આજે પણ અમે નવા ટ્રસ્ટીઓ સાથે મળીને ગઈકાલનો પ્રોગ્રામ શાંતિપૂર્વક થતો હતો. પરંતુ સંધ્યાકાળના સમયગાળાના અંદર આ એક વ્યક્તિ જેને રાજસ્થાનની જયપુરની કોર્ટે, હાઈકોર્ટે જેને આતંકવાદી ઘોષિત કરેલો છે, એ એક વ્યક્તિના આવવાથી જે ગઈકાલે ભરૂચ શહેરમાં શાંતિનું વાતાવરણ ખોરવાત, આ શહેર ઘણા બધા ફસાતોમાં ફસાઈ જત, આ પોલીસ ચાર ગણી લગાવવી પડત એવી પરિસ્થિતિ ઊભી થઈ શકતી હતી, પરંતુ ટ્રસ્ટીઓની સૂઝબૂછના કારણે આ બનાવ અટક્યો. આજે અમે ગઈકાલની ઘટનાને લઈને એસપી ઓફિસ પર કાલ રાતના અમે એસપી ઓફિસના સંપર્કમાં માંડવાની કોશિશ કરતા હતા. આજે અગિયાર વાગ્યાનો સમય આપ્યો હતો, પરંતુ અમને હાલમાં હમણાં ગાંગુલી સાહેબ મળ્યા. માલિક કરે કે એસપી બને, કારણ કે એમણે આજે મને મુલાકાત આપી.
બરાબર છે, અમારા માટે તો એસપી સમાન જ છે. એટલે ગાંગુલી સાહેબ મળ્યા અને અમે તમામ ટ્રસ્ટીઓ, જેમ કે અમારા પ્રેસિડન્ટ મૌલાના કુરેશી સાહેબ, સફી કાપડિયા સાહેબ છે, અબ્દુલ અબ્દુલભાઈ છે, નઈમભાઈ છે, ઇમ્તિયાઝભાઈ છે, હું છે, ઈસુફભાઈ છે, આ બધા ટ્રસ્ટીઓ મંડળ વકીલ સાથે મહિલા અને એમને રજૂઆત કરી. અમારી રજૂઆત શાંતિથી સાંભળી કે ભાઈ આ એક વ્યક્તિ જેની ઉપર આટલા બધા લાંછન લાગેલા છે, જેના કારણે વારંવાર એનો ઇતિહાસ જોવો, ભૂતકાળ જોવો, વારંવાર શહેરની શાંતિ ખોરવાય તે પ્રમાણના એનો પ્રયત્ન રહે છે. આજે અમારામાં મુસ્લિમો કરતા મને એવું લાગે છે કે જે મહારાષ્ટ્રથી મરાઠી સમાજના ભાઈ બહેનો આવતા હતા એમનામાં એક ડર ફેલાવવાની કોશિશ કરી છે, એમનામાં એક ભય પેદા કરવાની કોશિશ કરી છે કે એ લોકો આવતા અટકે. આ કોણે કર્યું છે? આ એક આતંકવાદી વિચારધારાની ધારા ધરાવતો ભાવેશ પટેલ ઉર્ફે નિત્યાનંદ સ્વામી બનીને સમાજને ધોકો આપે છે. આવા લોકોને એમના સમાજના લોકો પણ સ્વીકારતા નહીં હોય, અમારી તો વાત છોડો. પણ હું પ્રશાસનને એટલું જ કહેવા માંગુ છું કે આવા એક ન્યુસન્સને શું આપણા શહેરમાંથી દૂર ન કરાવી શકાય? એક એક જ અમારો પ્રશાસનને આ સવાલ હતો કે આ એકના કારણે આટલું બધું પ્રશાસન દાવ પર કેમ લાગે છે? આપણા શહેરની શાંતિ ભંગ કરવાનો પ્રયત્ન થાય છે તો પ્રશાસન એને કેમ સાંકી લે છે? અને શરમ આવે છે કે જ્યારે એ આવે ત્યારે એને પ્રોટેક્શન મળે. એટલે ભાઈ કોને પ્રોટેક્શન આપો છો તમે? શા માટે આપો છો? એના વિચાર શું છે? એ આપણી આપણી પ્રાથમિક જવાબદારી બને, પ્રત્યેક નાગરિકની જવાબદારી બને છે. આજે મને ગાંગુલી સાહેબે સાંભળી રહ્યા, હવે અમે રાહ જોઈએ છે કે શું એક્શન લે છે. આજે એક્શન લેશે તો કાલે આ બનાવ ન બને એના માટે આપણે આ એક્શન લેવાનું છે. ગઈકાલે તો આ શાંતિનો માહોલ ખોરવાતા બચ્ચો પર ઘડી ઘડી ક્યારે એવું થશે? કારણ કે દરેક સમાજ આને સાંકી ન લે. એટલે આજે અમારી રજૂઆત હતી તે આજે અમે ગાંગુલી સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા અને એમણે સાંભળી છે અને વિશ્વાસ આપ્યો છે કે કાર્યવાહી કરશે.
આપણે સાંભળ્યા હતા ભરૂચના મુસ્લિમ સમાજના આગેવાનો, હાલ તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે અને આ ઘટનામાં તેમણે આજે એસપીને મળીને રૂબરૂ રજૂઆત કરી છે. ભૂતકાળમાં પણ ભાવેશ ઉર્ફે મુક્તાનંદ સ્વામી છે તે ભરૂચમાં કોમી વૈમનસ્ય ફેલાય તે પ્રકારની રેલી અને અલગ અલગ બાબતે નિવેદન આપી ચૂક્યો છે. ત્યારે આ કેસમાં પોલીસ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.